આ જો આવી રીતના રોટલો કોણ ખાય? આ રોટલો તોયડો ઈ જો કઈ થઈ જા, જા હાલતી તૈયાર જ છો, જા.
બેનનું પહેરવાની છું ઓલું.
જય ખોડિયાર ચણિયા ચોળીમાં આવી છે. જો આવે બતાવું તમને, આવી જોડી કોઈને રાખવી હોય એમને આ હે ને વેલા કરી નાખે એટલે ઠરી જાય, આ ખાઈ નો હગી બાકી. હે હેલો નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. તો ભાઈ અત્યારે સવાર પડી ગઈ છે અને આ ભાઈ અહીંયા તાવડિયા તો નાસ્તો કરવા બેસી ગઈ અને અહીંયા પોતે કાલના રોટલા ને એવું ખાઈએ, વળી કાલના વધી પેડાય છે ને એટલે અત્યારે સવારના પોરમાં નાસ્તો નથી બનાવ્યો. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા જો આવી રીતના રોટલો કોણ ખાય? આ રોટલો તોયડો ઈ જો કઈ રીતે તોયડો. કોને ખાધો તમે? અને આ બાજુ ચા રેડી થઈ ગયો હોય, ભાઈ ચા પી લે ખાલી. ને અહીંયા જો આ ચા લપેટે. લાવો હાલો તો બાકી તો હું ચા લાવું. અને બાકી તો બપોર અત્યારે જમવામાં શું કરી દેવાનું બપોરનું?
એ ખાવું.
જે ખાવું એમાં શનિવારે શાક રોટલી ચાલશે ને એટલે એક ટાણું હાંજે કરીશ.
શાક રોટલી કેમ ન હાલે?
એક ટાણું હાંજે કરીશ.
એવું હા એમ.
હું હા તો હાંજે જ કરવાનું, હું નહીં તારી જેમ ન હોય ત્રણ ત્રણ ટક ખાવું.
હા બોલ હાલો.
અત્યારે ચા લાવો અને
બોલી જાવ, 8 વાગી ગયા મારે 7:45 પછી મોડું થાય મારે.
હું
અત્યારે નવરી હોય ને તો ફટાફટ બોલ, હું બપોર લઈ જવાનું.
હું લઈ જાઉં?
ચિપ્સ લઈ જવા, વેફર લઈ જવી, શાક રોટલી લઈ જવા.
એક કામ કરો ને, ઓલી વેફર તરી દો થોડીક, વેફર તરી દો થોડીક.
ઓલી હા, હા.
હાલ છે.
લઈ જવા માટે ખાલી કે સૂકી ભાજી કરી દઉં?
ખાલી વેફર થોડીક, બરાબર. ઓકે લાવો ચા તો પી લો, ચા લાવો સીમા કા.
અહીંયા પડ્યો છે.
હાલો આ જો સવારના વરમાં ભગવાનને ધરવા માટે પ્રસાદીમાં અત્યારે કેળા સુધારે અને મારે નાસ્તામાં અત્યારે ખાલી કેળું ખાઈ લો એક અત્યારે. અને પછી આ બાજુ જો અત્યારે બપોરે આમાં થોડી ઘણી આંબાની ખીર છે અને વેફર તરી દે. રાતના 8 વાગ્યામાં 10 મિનિટની વાર છે અને આ બાજુ ઘરે આવી ગઈ. આના જો આ ભાઈ વકરી આ નાઇટ ડ્રેસ પહેરીને આ માથે છે ને આવા પહેરીને આ
હું તો જવાની જ છું.
રખડે છે. તો જા થઈ જા, જા હાલતી તૈયાર જ છો, જા.
બેનનું પહેરવાની છું ઓલું ગુલાબી કલરનું થ્રી પીસ.
અને આ બાજુ જો અહીંયા બધી શાકભાજી અત્યારે લઈ આવ્યા અને અહીંયા કઈના બટેકા બાફેલા હતા, હવે અત્યારે કરવાના છે ઘૂઘરા. એટલે ઘૂઘરા કરવાના ને એટલે આજે સવારનું કાંઈ ખાધું નહોતું, સવારે ખાલી એક કેળું જ ખાધું હતું, બપોરે એમ બપોરે જરીક અમથી ખીર લઈ ગયો હતો અને વેફર, એટલે હવે અત્યારે હાલશે એમ એક ટાણામાં. ઓકે બરોબર. હાલ બેટા આવું છે, આવું છે બાલાજી. હે ઓ, આવું હે.
તો ઘાયો ઘા કઈ નવરી થા તો લઈ જઈશ, આવું હોય તો. અત્યારે જો લગ્ન પ્રસંગ નજીક આવે છે તો લગ્ન પ્રસંગમાં પહેરવા માટે નવી એક જોડી જય ખોડિયાર ચણિયાચોળીમાં આવી છે. જો આવે બતાવું તમને, આવી જોડી કોઈને રાખવી હોય તો સંપર્ક કરજો. અને ઓલી બધી આવી રીતના ટ્રેડિશનલ રાખવી હોય તો પણ સંપર્ક કરજો.
નીચે ચડો પે.
આમાં ખાલી આ ઉપરનું કાઢ નાખો ને એટલે નાઇટ ડ્રેસ થઈ જાય.
ચડો.
હાઈનનો ટૂંકમાં હુવામાં હાલે અને સવારે ઉઠીને ડાયરેક્ટ આ માથે આ કોટી નાખ દેવાની એટલે લગ્નમાં જઈ શકો.
ઘરે આવીને તરત સુઈ જવાનું.
હા, આને હવે છે ને આ છોકરીને હવે આવી રીતના બહાર કાઢું હું અત્યારે શેરીમાં, ભલે બધાય જોવે. હાલ હાલ બહાર લઈ જાઓ.
નહીં.
અને આ બાજુ આ મરચા ફોલે, તે મરચાનું શું કામ તે ઘૂઘરામાં? હે, શું હાલશે ને?
હાલશે ને? હાલશે નથી નાખવી ને ઘૂઘરામાં?
હા, તે મરચામાં કઈ એમાં કઈ થોડું ઘૂઘરામાં મરચો નાખવાનો હોય.
કાંઈ વાંધો ના ના, હવે કેતી હતી.
ચટણી ન હોય?
ચટણી લસણ વાળી હોય, મરચાની નું હોય, બરોબર ને?
એમાં નાખાય મરચું.
કાંઈ વાંધો નહીં, તમે જેવી રીતે.
તો ઓલી તપકીરની કરી છે ચટણી કે નથી કરી?
અરે પછી હરખી રીતે મૂકજે બધુંય. એ હજી બાકી છે કરવાનું.
તો કર નાખો, મારે પછી જવું હોય બાલાજી મંદિરે.
તો હાલ તો થઈ જા. દર ખેલે તાર શનિવાર કઈક બનાવવાનું ને મારે જાવું ફટાફટ. અમને આમ તોડાવી નાખે છે.
આ પતે લે
ભલો જા તું જા દે.
મજા આવી, મજા આવી.
હુડ
આવી ખાઈ લેજે, જા દે હાલ.
ન્યા નો મળે.
દર ખેલે વધારે વેલા કરજો, વેલા કરજો.
હા, તે વેલું કર નાખી એટલે પછી જઈ હગું એમ, એટલે જ તમને કહું.
હમણાં હાવ માણા જેવા આમાં. હા તો તું તાર જા.
શનિવાર રહ્યો હોય ને.
એમાં શનિવારે પાછું મોડું થતું એટલે કહું, બીજું કઈ નહીં.
હા તો પેલા દર્શન કરીએ ભગવાન દાદાના પછી.
આને આવું હે,
એને ન થાવું બધું ન મેળ આવે એને.
ઈ કહીએ મારે આવું હે, આવું હે તારે?
તું એકલો તો 10 વાગ્યા પછી જાજે આવવું હોય તો.
જો આ પાડે હે. હે આવું હે, આવું હે, આવું હે,
તો ઘૂઘરાનું મળશે કોણ? હા એ કહે છે તને હજી આવું હોય.
હાય હાય કરતી હે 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 આમ જા ને. આ બાજુ જો એ અત્યારે ધાણા બાજી સુધારે હે અને આ બાજુ જો મસાલો તૈયાર કર્યો. મસાલામાં જો વટાણા, બટેકા, ચટણી, મીઠું, લીંબુ પાવડર આ બધું કંઈક નહીં નાખ્યું હોય. અને ઓલી બાજુમાં મેંદો કરે હે. એમને આ હે ને વેલા કરી નાખે એટલે ઠરી જાય, આ ખાઈ ન હગી બાકી. હે
એ બધું એ કઈ ઘરમાં ન હોય, કરિયાણાની દુકાન નથી આપણે ઘરમાં, બહાર લેવા જવું પડે બધું.
શું? હા તો વહેલું લઈ આવાય એમ.
વેરું લેવા ગઈ બધું લઈ એટલે તો વાર તો લાગે ને, હાઈન પડી જાય.
એમ ઓકે. મેં કીધું અહીંયા ઓલા બટેકા પડ્યા હતા ને આવ્યો ત્યારે મેં કીધું સમોસા કરીને ઘૂઘરા કરીને રાખી દીધા છે.
રાખવા એવું તો હવે બધું એવું હોય.
એટલે મેં કીધું રાખી દીધા છે ઠરવા હાટું એમ. આમ બાકી દર વખતે કરીને ત્યાં કહેતા હોય વહેલા કરી નાખવા, એટલે મને એમ કે રાખી દીધા હશે, પછી બાકી હતા. હે
હમણાં 9:30 તમે દઈ દો.
9:30 તો જવાનું હે, 9:30 ખાઈને તૈયાર થઈ જવા જોઈએ નવરા.
આમચૂર પાવડર એટલે લીંબુ નથી નીચે, લીંબુ છે ને ભીનો થઈ જાય.
હું
હા લીંબુ નાખી દે ને.
આ કેટલો નાખવાનો હોય?
હા શું તેલ કાંઈ થોડુંક એમાં એટલું કઈ એમાં નું નાખવાનું હોય તેલ, તેલ ડાયરેક્ટ કડાઈમાં મૂકવાનું,
હા તેલ તેલ મરચા પાવડર લાવી હું નાખી દઉં.
ઉભા રહ્યો, કાઢવાનો હોય ને થોડોક લોટ.
એમાં તરવાના હોય.
હા
ઓલું કયું થઈ જાય ચાલશે.
ના એમાં થોડોક રવો નાખ દે, બે બે ત્રણ
રવો કાંઈ થોડોક હોય, મેંદો હોય, ઘૂઘરામાં રવો હોય.
તમે ભાઈ
કરકરા કરવા હે કે પોચા કરવા?
હું કરકરા
ક્યાં હે? આમાં રવો જ નથી.
કાંઈ નહીં, પોચા કરવા હાલ નથી નાખ.
પોચા જ. હા પોચા પોચા જ મજા આવે, કરકરા તો હોય.
હા તો કાંઈ નહીં, હાલ નથી.
હવે નાખી દે ભાઈ, ભલે
હું આ તારામાં એક કામ કર, થોડાક અલગ રાખ દે,
મીઠું નાખ, મીઠું. બધું અલગ અલગ નથી.
બરોબર? જેને જેમ ખાવા હોય એમ, કોઈને હું મનદુખ ન થાય ખોટું, એટલે ભાઈ અલગ અલગ કરી નાખવાના.
રવો જ છે ને,
રવો જ છે તો નથી મેં.
ઓય સુવિચાર કાલે નોત કીધો.
આપણો વારો
કેનો આપણો? હા, ઈ જ કહું ને, તમારો વારો.
નાખી દે ને એટલો કેટલો નાખ દે એટલો.
ઓ બોલી જાવ, હાલો. તમને કહેવાય.
નથી ખબર. અત્યારે કામ કરવા દે તો બંધ મોડું થાય. શું વિચાર ગોતવા બે લાઈ ફોન ગોતી ના
ગોતવાનું કોઈ નથી કહેતું, મોઢે યાદ હોવો જોઈએ.
નાખી દે.
પરમદીમાં મમ્મી બોલ્યા હતા ગઈકાલે, કોઈ નથી બોલ્યું.
કોઈ નથી બોલ્યું.
આજે હું બોલી જાઉં, કાલે ઓલી બોલશે. હાલે ગોતી રાખજે, બરોબર?
પરમદી બોલવાનું થાય ને પાછું.
તને પરમદી નહીં, એવું એક કાતરે નથી કરવાનું, સમજી?
પરમ દીધા પપ્પા, તાર પપ્પાનો વારો.
હા હા, પરમદી તમારા પપ્પાનું.
એમને મને તો રોજ કેસ અને પોતે કે એક કાતરા નથી કરવાનું.
હા, તો એ જ કહું ને, એક કાતરા નથી કરવાનું, રોજ બોલવાનું એમ. આ તો કાલ રહી ગયો તો.
તો ભલે મેં કીધું, એમ કીધું મારે રોજ નથી બોલવાનું, એક કાતરા બોલવાનું.
ઓકે, તો ભાઈ આજનો સુવિચાર હું તો ભૂલાઈ ગયો, યાદ આવ્યો તો આ બધાને કહેવામાં ને કેમાં રહી ગયો. નહીં નહીં, એ આવી ગયો. એ કે ઉઠો જાગો, ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો, એ તો આવી ગયો. અને પહેલાના બ્લોગમાં કીધું તો મને ભૂલાઈ ગયો, યાદ હતો. આ અત્યારે રાત છે તો ભાઈ થોડાક ટાઈમ પછી સવાર થાય.
સુવિચાર, વાહ સુવિચાર.
હું આ
પૂરું
પૂરું નહીં, તમે સામું જોવો એમ એટલે સમજાવું તમને. અત્યારે રાત છે, કાલે સવાર થાય એમ, એટલે અત્યારે કાંઈ મહેનત કરતા હોય ને તો ભાઈ અત્યારે થોડાક ટાઈમ લાગે, અંધારું લાગે કે ભાઈ શું કહેવાય,
નો કરી નથી આવે
ભૂલાઈ ગયું કે ભાઈ શું કહેવાય, એમ લાગે અત્યારે કે ભાઈ દી ઓલા ખરાબ હે, આમ હે, આડોશ આવે આવી રીતના, પછી થોડાક ટાઈમ પૂરતા હોય, પછી એનું પરિણામ મળે ત્યારે સારું લાગે.
બસ ને, બધાને વારો આવો જ આવવાનો હોય. બોલે
એટલે મેં કીધું અત્યારે રાતે કાલે સવાર થાય એવી રીતના ટૂંકમાં ઉદાહરણ આપીને સમજાવ્યું. સમજ્યા? આવી રીતના સમજાવવાનો તમારે, પેરેગ્રાફની જેમ વાંચે ન જાતા.
તો સુવિચાર હતો શું?
શું વિચાર હતો? શું વિચાર
સુવિચાર જ હતો.
સુવિચાર હતો શું?
શું હતો?
હે, દરેક મહેનત રૂપી રાતની શું કે દરેક,
સુવિચાર શું હતો?
શું વિચાર તો બોલ પેલા.
હા સુવિચાર જ કહું, દરેક મહેનત રૂપી રાત પછી શું કે સક્સેસ રૂપી સવાર આવે છે.
કઈ નથી એવો ક્યાંય શું એવો ક્યાંય શું વિચાર હતો?
અચાનક બનાવી નાખ્યો ડાયરેક્ટ.
અમે રોંગ કરી રોંગ.
શું રોંગ? રોંગ નો આવે, વાત સાચી જ છે એમ, સમજ્યા? અને આ બાજુ મસાલો તૈયાર થઈ ગયો છે અને આ બાજુ આમાં રવો અને મેંદો ને બધું ભેગું કરીને બનાવે ઘૂઘરા. અહીંયા જો અત્યારે તપકીરની ચટણી તૈયાર થાય છે, કેસરી કેસરી. આ નાના છોકરા પણ ત્યારે શું કે દવા નો પીતા એવું લાગે, કડવી કડવી નું હોય. આ બાજુ જો તેલમાં ડાયરેક્ટ ગરમા ગરમ સમોસા નહીં, સમોસા નહીં, ઘૂઘરા, સોરી, ઘૂઘરા રેડી થવા માંડ્યા. અહીંયા જો આ વળતા જઈએ, ઓલીને આ ભરતી જઈએ મસાલો અને આવી રીતના આમાં મશીનમાં ચેપતી જઈએ. હાલો જો આ બાજુ ગરમા ગરમ ઘૂઘરા તૈયાર થઈ ગયા છે અને હજી અહીંયા થોડા ઘણા વળતા જઈએ, ઓલી તરતી જઈએ, બનાવતી જઈએ. તો ભાઈ આવડા હવે થોડા ઘણા તૈયાર થયા, આવડા બધા કટકા કરી નાખું. હાલો જો અહીંયા થોડા ઘણા એમનેમ રાખ્યા અને થોડા ઘણાના કટકા કરી નાખ્યા. હવે પ્લેટ તૈયાર કરી નાખી ઘૂઘરાની. હાલો તો અહીંયા જો એક ઘૂઘરાની પ્લેટ ગાયો ઘા તૈયાર કરી નાખી. અહીંયા હું આ મારી તીખી કરું અને મારી મમ્મી અહીંયા કરે મારા દાદાની મોરી પ્લેટ.
આ તીખી ચટણી નાખી દીધી અને હવે આવડિયા નાખી દે ગળી ચટણી. દાદાની જે પ્લેટ તૈયાર કરે ને એમાં ખાલી ગળી જ નાખશે. હાલો, હવે નાખ દે આ ગળી ચટણી. તો ભાઈ, અને માથે વેરી દે આ થોડીક સેવ. આ ડુંગળીની ને ઓમાં નાખે, મારા મને મને ઓછી ભાવે એટલે હું એને એકાદ બેમાં જ ખાલી ચાખવા પૂરતી નાખીશ ડુંગળી. આ ડુંગળી તો હે નહીં આમાં.
તો હું છે?
એ અને ડુંગળી નો કહેવાય. તો હાલો ભાઈ, આ મારી પ્લેટ તૈયાર થઈ ગઈ અને આ બીજી બે પ્લેટ તૈયાર થઈ ગઈ છે.
મેં મસાલો
તો ભાઈ, ઘાયો ઘા ઘૂઘરા ખાઈ લઈ.
છાંટવાનો.
હાલો, જો આ બાજુ બે માં દીકરી.
મા દીકરી જ કરતો આટલું આટલું બનાવી દે તો ભાવ સુધરો નહીં.
લે લે, તો બે માં દીકરી બેને આમ બોલાવું પ્રેમથી તો શું કહું?
મહેક ની મમ્મી બે જમવા બેસી બોલા ને જેમ જ બોલે, એમ કે મા દીકરી બે હું કરતો.
હા હા, જો અહીંયા બે અત્યારે ઘૂઘરા ખાવા બેસી ગયા છે અને હવે
કહી દે હવે મારું ડાયટિંગ પૂરું થઈ ગયું.
એમાં કઈ દે આજથી ડાયટિંગ તોડી નાખીશ મેં.
મેં ઘૂઘરા ખાઈ લીધા. આજથી ડાયટિંગ તોડ્યું નથી, એક ટાણું હતું ને એ અત્યારે એક જ ટાઈમ મેં હું નક્કી કર્યું, એક જ ટાઈમ ખાઈશ એમ.
પણ ત્રણ ટાઈમ
સવારનું નથી ખાધું, કાલે બપોરે ઠેક શાક રોટલી ખાધા હતા, અત્યારે હવે આ ઘૂઘરા ખાધા. અને ભાઈ, તો ભાઈ અત્યારે ઘૂઘરા ખાઈ લીધા અને હવે જાવ ડાયરેક્ટ બાલાજી મંદિરે. તો બાલાજી મંદિરે જઈને ઘરે આવી ગયા અને રોજ કરતા આજે છે ને થોડીક ટાઈટ ઓછી હતી. ટૂંકમાં બહાર જવું હોય ને તો ભાઈ ઠૂઠવાતા ન જતા એવી ટાઈટ ઓછી હતી આજે. અને આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.